નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર હિંમતનગર હાઈવે પર યુકો બેંક પાસે ચાર વાહનોનો ગંભીર અકસ્માત, બે ઇજાગ્રસ્ત, વાહનોને નુકસાન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર હિંમતનગર હાઈવે પર આસ્થા પેટ્રોલ પંપ નજીક યુકો બેંકના પાર્કિંગ એરિયા નજીક રસ્તે આજે બપોરે 2થી 2:30 વાગ્યાની આસપાસ વચ્ચે ચાર વાહનોનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. હિંમતનગર તરફથી આવતી ગ્રાન્ડ i10 Nios GJ 09 BM 3738 રસ્તાની નજીક પાર્ક કરેલા ત્રણ વાહનો, જેમાં પ્રથમ હોન્ડા અમેઝ GJ 06 HL 3564, બીજી સીએનજી રિક્ષા જેનો નંબર છે GJ 02 YY 9098 અને ત્રીજી ટાટા નેક્સોન GJ 02 DE 3379ને જોરદાર ટક્કર મારી, જેના કારણે બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થઈ અને ચારે વાહનોને નોંધપાત્ર નુકસાન થયું હતું. ગ્રાન્ડ i10 નિયોસમાં સવાર કાંતિભાઈ ડાયાભાઈ જોશી, 82 વર્ષને તૂટેલા કાચથી આંખની આસપાસ ઈજા પહોંચી હતી, જ્યારે કારમાં સવાર કુંદનબેન ભાસ્કરભાઈ જોશી, 52 વર્ષને માથાના ભાગે ઈજા થઈ હતી, જેના કારણે માથાના ભાગે ટાંકા લેવા પડ્યા હતા. બંનેને પ્રાથમિક સારવાર માટે સ્થાનિક સરકારી દવાખાને લઈ જવાયા હતા અને વધુ સારવાર માટે હિંમતનગર ખસેડવામાં આવ્યા હતા. i10 નિયોસના આગળના ભાગે નુકસાન થયું હતું. એરબેગ ખુલી જતા અને વિન્ડશીલ્ડ તૂટી ગઈ હતી, જે ટક્કરની તીવ્રતા દર્શાવે છે. આ અકસ્માતમાં ભોગ બનનાર હોન્ડા અમેઝ, જે પ્રહલાદભાઈ પટેલ માઢીવાળાની માલિકીની કાર છે, જેના પડખા ટાયર અને વ્હીલને નુકસાન થયું છે. સીએનજી
આ વ્હીલ બ્રેક જતી રહી, આ ભાગ જતો રહ્યો, આ આખો આગળ જતો રહ્યો. અહીંથી ઠોકાણી, આ ભાગ આગળ જતો રહ્યો.
જે સીએનજી ઓટો રિક્ષા જે આગલોડ ગામના નવલસિંહ સોમાજીની છે, તેને મોટું નુકસાન થયું છે, જેમાં ચેસિસ અને સીએનજી સિસ્ટમને અસર થઈ શકે છે.
નવલજી સોમાજી.
કઈ બાજુ?
આગલોડ.
કઈ રીતે એક્સિડન્ટ થયું? કઈ રીતે જાણવા મળ્યું તમને?
જાણવા મળે સાહેબ, અંદરથી બેંકમાં હતા, બધા જોવા ટોળો વળે એટલે અમે બહાર નીકળ્યા એટલે તને ખબર પડી.
શું થયું છે તમારું નુકસાન?
મારે રિક્ષા સાહેબ ભાગી નાખી છે સાહેબ.
કોણ હતા સામે?
હા.
સામે શું હતું?
સામે મારુતિવાળા.
છે ટાટા નેક્સોન, જે ડૉક્ટર કર્ણવ પટેલની માલિકીની છે, તેના ટાયરની આસપાસ નુકસાન થયું છે. હોન્ડા અમેઝ અને ઓટો રિક્ષાના માલિકો યુકો બેંકમાં કામ માટે ગયા હતા, જ્યારે ડૉક્ટર કર્ણવ પટેલ કામ હેતુથી ત્યાં હાજર હતા. નવલસિંહ સોમાજીએ ફરિયાદ નોંધાવવા વિજાપુર પોલીસ સ્ટેશન સંપર્ક કર્યો છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને યુકો બેંક કે આસ્થા પેટ્રોલ પંપ પાસેના સીસીટીવી ફૂટેજ ઉપલબ્ધ હોય તો તેનો ઉપયોગ કરી શકાય છે. અકસ્માતનું હજુ કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ ઝડપ, ધ્યાનનો અભાવ અથવા યાંત્રિક ખામી હોઈ શકે છે.